D N T V, a leading local news channel of Vadodara.
ખેલો ઇન્ડિયા અંતર્ગત નેશનલ લેવલની સ્પર્ધામાં ગુજરાતની ખોખોની મહિલા ટીમે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને બ્રોન્ઝ મેડલ સાથે દેશમાં ત્રીજું સ્થાન મેળવ્યું છે. ઉત્તર પ્રદેશના મેરઠમાં રમાયેલી ખેલો India Senior Woman League ખોખોની સ્પર્ધામાં ગુજરાતની સિનિયર વુમન્સ ખોખોની ટીમે ઉત્તમ દેખાવ કરીને બ્રોન્ઝ મેડલ સાથે ત્રીજું સ્થાન મેળવ્યું છે. શહેરના રેલવે સ્ટેશન ખાતે આ ખોખોની ટીમના ખેલાડીઓ આવી પહોંચતા તેઓનું પુષ્પગુચ્છથી સ્વાગત કરીને મોં મીઠું કરાવવામાં આવ્યું હતું. મેરઠ ખાતે કુલ બાર ટીમો વચ્ચે રમાયેલી ખોખોની સ્પર્ધામાં ગુજરાતની ટીમે ત્રીજું સ્થાન મેળવવામાં સફળતા હાંસલ કરી છે. ખોખોની મહિલા ટીમ વડોદરા આવી પહોંચતા રેલવે સ્ટેશન ખાતે જિલ્લા રમતગમત અધિકારી દિનેશ કદમ તેમજ ગુજરાત રાજ્ય ઓલિમ્પિક એસોસિએશનના joint secretary Laxman Karangaonkar, Federation of ઇન્ડિયાના એજ્યુકેટ મેમ્બર નીતિન કાળે, સંતોષ ગરુડ સહિત અનેક રમતગમત ક્ષેત્રના લોકોએ ટીમનું સ્વાગત કર્યું હતું.
ભીલા રૂપીનાબેન દેવજીભાઈ છે. અમે તારીખ અઠ્યાવીસથી ત્રીસ તારીખ સુધી અસ્મિતા ખેલો ઇન્ડિયા વુમેન્સ લીગ મેચની ટુર્નામેન્ટ યુપી મેરઠ ખાતે યોજાઈ હતી, જેમાં ગુજરાત ગર્લ્સનું સારું એવું પ્રદર્શન હોવાથી બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. અને અમને અહીં વડોદરા રેલવે સ્ટેશન પર શ્રી દિનેશ સર, વડોદરા જિલ્લા રમતગમત અધિકારી અને શ્રી લક્ષ્મણ સર દ્વારા અમારું અહીં
સ્વાગત.
સ્વાગત કરવામાં આવ્યું છે, જે જે માટે એમનો ખૂબ ખૂબ આભાર.
ઇન્ડિયા ખેલો ઇન્ડિયા લીગ જે ખોખોની લીગ હતી સિનિયર નેશનલની, એ આપણી ગુજરાતની ટીમ આજે ગુજરાતને ગૌરવ આપીને ત્યાંથી આવી છે બ્રોન્ઝ મેડલ જીતીને. મેરઠ, ઉત્તર પ્રદેશ ખાતે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાર ટીમોએ ભાગ લીધો હતો.